નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ખાતે બગદાણાના આગેવાન નવનીતભાઈ ઉપર ગઈકાલે સાંજના સમયે કેટલાક શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. લાકડીઓ ધોકા વડે તેમને ઢીકાપાટુનો માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને એવું કહેવાઈ રહ્યું છે કે થોડાક સમય પહેલાં એવા આક્ષેપો સામે આવ્યા કે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરે કાંદાવલીનો એક કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ દરમિયાન મેનેજિંગ જે ટ્રસ્ટી છે બગદાણા મંદિરના તે બાબતે ખોટું નામ લીધું ને આને લઈને નવનીતભાઈ નામના જે બગદાણાના આગેવાન છે તેમણે માયાભાઈ આહિરને ફોન કર્યો ને જે મેનેજિંગ ટ્રસ્ટીનું નામ છે તે ખોટું લેવામાં આવ્યું હોય તેવું ધ્યાન દોર્યું. ત્યારબાદ આને જ લઈને માયાભાઈ આહિરનો એક વિડીયો પણ સામે આવ્યો ને જે નામ બાબતે તેમણે માફી પણ માંગી હતી. ત્યારબાદ એવી વાત જાણવા મળી કે આજે બગદાણાના આગેવાન છે નવનીતભાઈ ફરિયાદી છે, તેઓ દ્વારા આ વિડીયો છે તે બધી જગ્યાએ પ્રચાર કરવામાં આવ્યો. પરંતુ હવે આ ઘટનામાં જે માર મારવાનો ગઈકાલનો બનાવ સામે આવ્યો છે તેમાં એક ટ્વિસ્ટ આવ્યું છે અને આ ટ્વિસ્ટમાં જે નાજુ નામનો જે આરોપી છે તેણે એવા આક્ષેપ કર્યા છે કે આ જે નવનીતભાઈ છે તે તેના ધંધાની બાતમી પોલીસને આપતો હશે તે બાબતની શંકાએ તેને માર મારવામાં આવ્યો છે. અને આ ઘટનામાં હવે જે જયરાજ આહિર અને માયાભાઈ આહિરનું નામ આવી રહ્યું હતું તે મામલે ડીવાયએસપી દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે ને માયાભાઈ આહિર અને જયરાજ આહિરની કોઈ પણ આ ઘટનામાં ભૂમિકા ન હોવાની વાત છે તે ડીવાયએસપીએ કરી છે. પહેલાં તો સાંભળો શું કહી રહ્યા છે ડીવાયએસપી રીમાબા ઝાલા તેમને.
ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ બગદાણા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો બાર બે, એકસો અઢાર એક, એકસો પંદર બે તથા રાયોટિંગની કલમ સાથે એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ સમગ્ર બનાવમાં જે ફરિયાદી છે નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા, કે જે બગદાણા ગામના સરપંચના સંબંધી થાય છે, તેઓ દ્વારા પોલીસને એક માહિતી આપવામાં આવે છે કે તેઓ રાતે જ્યારે એક વરના ગાડીનો પીછો કરતા હોય છે એવામાં આઠ અજાણ્યા શખ્સો દ્વારા ગાડીમાંથી ઉતરી તેઓ ઉપર હુમલો કરી તેમના હાથમાં ફ્રેક્ચર નિપજાવી તથા મૂંઢ ઈજાઓ કરી તેમને ઈજા પહોંચાડેલ છે. આ સમગ્ર બનાવની જાણ પોલીસને થતાં પોલીસે તાત્કાલિક આ સમગ્ર બનાવની તપાસ હાથ ધરવામાં આવેલ છે પોલીસ દ્વારા. અને આ સમગ્ર બનાવની તપાસ દરમિયાન સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સના આધારે આ જે આરોપીઓ છે એની શોધખોળ હાથ ધરવામાં આવે છે. એવામાં ફરિયાદી જે નવનીતભાઈ છે તેઓ દ્વારા પોલીસને બનાવ સમયનો એક વિડીયો આપવામાં આવેલ છે. આ વિડીયોમાં એક નામ છે નાજાભાઈ ધીંગુભાઈ કામળિયા, કે જેઓનું નામ વિડીયોમાં આવતું હોય છે, જેના આધારે આ નાજાભાઈ છે નાજુભાઈ, તેઓને પોલીસ દ્વારા તાત્કાલિક હસ્તગત કરવામાં આવેલ છે. અને આ નાજુભાઈની પૂછપરછ દરમિયાન પોલીસને જણાઈ આવે છે કે આ જે નાજુભાઈ છે એ દારૂના ધંધા સાથે સંકળાયેલ આરોપી છે અને અવારનવાર એલસીબી તેમજ લોકલ પોલીસ દ્વારા તેના પર કેસ કરવામાં આવેલ છે. અને આ સમગ્ર કેસ છે, જે આ કેસ એમના પર થયેલા છે તેની બાતમી આ નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા આપતા હોવાની એમને શંકા હોય છે.
જેના આધારે તેમજ નવનીતભાઈ છે પોતે પણ એક માટીના ધંધા સાથે સંકળાયેલ છે, જેથી આ નાજુભાઈના જે સહ આરોપીઓ છે તેમનો પણ માટીનો એક ધંધો છે અને માટીના ધંધા ઉપર ખાણ ખનીજની અવારનવાર રેડ કરાવેલ હોય છે અને આ જે રેડ થયેલ હોય છે તેની બી શંકા આરોપીઓને એવી હોય છે કે તેની બાતમી નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા દ્વારા ખાણ ખનીજ વિભાગને આપવામાં આવેલ હોય છે. આ સમગ્ર બે બનાવ છે, એક તો દારૂનો બનાવ તેમજ ખાણ ખનીજની રેડ, આ બંનેને ધ્યાનમાં રાખી એનો એનો એ બાબત અંગે રાગ દ્વેષ રાખી આજે આઠ આરોપીઓ છે જેની પોલીસ દ્વારા હાલ ઓળખ થઈ ગયેલ છે અને નાજુભાઈ ઢીંગુભાઈ કામળિયા દ્વારા બી તેના નામ આપવામાં આવે છે પોલીસને. અને આ સમગ્ર બનાવના આધારે પોલીસ દ્વારા નાજુભાઈને તાત્કાલિક હસ્તગત કરી તેની પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે.
આમાં ચોવીસ ડિસેમ્બરને લઈને જે કાંદીવલીની અંદર માયાભાઈ આહિરનો જે વિડીયો એક વાયરલ થયો છે, ત્યારબાદ એક સોશિયલ મીડિયાની અંદર જે માફી માંગે છે તે એક વિડીયો વાયરલ થયો છે.
હાજી હાજી
ત્યારબાદ આ જે નવનીતભાઈ ઉપર હુમલો થવા પામ્યો છે, આની અંદર કંઈક ને કંઈક કંઈ મોટા માથા સંડોવાયો હોય તેવું એ નવનીતભાઈ કહી રહ્યા છે, તો આ શું કહેશો આ બાબતે?
છે બરાબર. ના, હાલ પોલીસની જે તપાસ, પોલીસ દ્વારા જે તપાસ કરવામાં આવેલ છે તેમજ પોલીસ દ્વારા જે સીડીઆર એનાલિસિસ તેમજ સીસીટીવી કેમેરાની જે તપાસ કરવામાં આવેલ છે તેના આધારે તેમજ આજે જે મુખ્ય આરોપી છે નાજુભાઈ ઢીંગુભાઈ કામળિયા તેમની પૂછપરછ દરમિયાન બી આ બાબતને અને જે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો છે તેને કોઈ સામ્યતા જણાઈ આવતી નથી અને જે અંગે પોલીસને હાલ કોઈ પુરાવા મળેલ નથી.
આ આઠ આરોપી છે, એની અંદર આઠ આરોપીના નામ શું છે અને આ આઠ આરોપી માયાભાઈ સાથે કે એના દીકરા જયરાજ સાથે કોઈ સંકલન છે કે કેમ?
આજે આજે તમામ આરોપી છે નાજુભાઈ ઢીંગુભાઈ કામળિયા એ મુખ્ય આરોપી છે આ બનાવનો, તેમજ તેમાં સહ આરોપી છે તે રાજુભાઈ દેવાયતભાઈ ભમ્મર, આતુભાઈ ઓઘડભાઈ ભમ્મર, વિરેન્દ્રસિંહ જયરાજભાઈ પરમાર, સતીશભાઈ વિજયભાઈ વનાડિયા, ભાવેશભાઈ ભગવાનભાઈ શેલાણા, પંકજભાઈ માવજીભાઈ મેર તેમજ વીરુભાઈ મધુભાઈ શેડા, આ તમામના નામ મુખ્ય આરોપી દ્વારા પોલીસને હાલ આપવામાં આવેલ છે.
આની સાથે કોઈ સંકળાયેલું છે કે અન્ય કોઈ મોટું માથું?
ના, અત્યાર સુધી અમારી તપાસમાં તમામ આરોપી સાથે કોઈ સંકળાયેલ હોવાનું જણાય.
આપે સાંભળ્યા આજે ચકચારી બનાવ સામે આવ્યો હતો, જેમાં mayabhai ahir અને તેમના પુત્રનું નામ સામે આવી રહ્યું હતું. જે ઘટનાને લઈને જે નાજો નામનો મુખ્ય આરોપી હતો ને તેની સાથે તેના સાત સાગરીતો હતા, તેમની સામે અલગ અલગ કલમો હેઠળ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. પણ આ ઘટનાને આ ઘટના સાથે કોઈ પણ લેવા દેવા ન હોવાની વાત પણ ડીવાયએસપીએ કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.